વડોદરા શહેરના ગોત્રી હરીનગર ખાતે ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડમાં વોર્ડ નંબર દસના કાઉન્સિલર નીતિન દોંગા દ્વારા ગણેશ વિસર્જન માટેનું કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગમાં ગોત્રી હરીનગર ખાતે ત્રિવેણી ગરબા ખાતે વોર્ડ નંબર દસના મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન દોંગા દ્વારા ગણેશ વિસર્જનનું છેલ્લા પાંચ વર્ષથી કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા, જે કૃત્રિમ તળાવ વીસ બાય ત્રીસનું છ ફૂટ હોય છે. તેમાં એક લાખ વીસ હજાર લીટર જેટલું પાણી સ્ટોરેજ કરવામાં આવે છે. કૃત્રિમ તળાવમાં ગૌમુખ ગંગોત્રીના પવિત્ર જળ કૃત્રિમ તળાવમાં મિશ્રિત કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી.
સર્વપ્રથમ તો આજે ગણેશ ચતુર્થી એ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરના નગરજનોને મારી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આ અમારું પાંચમું વર્ષ છે. અહીંયા અમે કૃત્રિમ તળાવ કે એક એવો સદવિચાર દેવોના દેવ મહાદેવ મને સુઝાડ્યો કે ભાઈ, લોકો જ્યારે પોતાના હાથે જ પોતાના ઘરે બાપાની પ્રતિમાનું સ્થાપન કરતા હોય તો એમના હસ્તે જ વિસર્જન થાય એવું કંઈક આયોજન થઈ એવી પ્રેરણા મને ભગવાને આપી અને એના ભાગરૂપે અહીંયા અમે ત્રીસ ફૂટ લંબાઈ, વીસ ફૂટ પહોળાઈ અને આશરે છ ફૂટ જેટલી ઊંડાઈ ધરાવતો એક લાખ ને વીસ હજાર લીટર પાણીની કેપેસિટીનો કુંડ બનાવ્યો છે, જેની અંદર ગૌમુખ ગંગોત્રીજીનું પવિત્ર જળ પણ મિશ્રિત કરવામાં આવ્યું છે. આ વખતે અમારે ત્યાં ડૉક્ટર પૂજનભાઈ જોશી, જેમણે સરસ્વતીજીનું પણ પાણી અમને આપ્યું હતું, એટલે એનું પણ આજે અહીંયા અમે મિશ્રિત કરેલું છે. સાથે સાથે તમામ નગરજનોને એક નમ્ર વિનંતી પણ છે કે અહીંયા આવો. સાથે સાથે અહીંયા જે કંઈ અમે સ્વચ્છતાનું પણ ધ્યાન રાખ્યું છે કે ભાઈ, સ્વચ્છતા માટે આ કુંડની અંદર ફક્ત ને ફક્ત બાપાની પ્રતિમાનું જ વિસર્જન થાય. ફૂલની અમે અલાયદી વ્યવસ્થા રાખી છે, શ્રીફળની અલાયદી વ્યવસ્થા રાખી છે, જે બાદ આ ફૂલોને અમે કૃત્રિમ ખાતર બને એ હેતુથી ગોત્રી ગાર્ડનમાં અને શ્રીફળ છે એ સામાજિક સંસ્થાઓને આપે છે.
ઓપરેશન સિંદૂર વિશે શું કહેશો?
જી, આ દેશમાં જવાનોએ જે જડબાતોડ જવાબ આપ્યો છે પાકિસ્તાનને અને આતંકવાદીઓને, એને દેશભક્તિના અંદર તમામ લોકો જોડાઈ રહીએ અને એના ભાગરૂપે અહીંયા તમામ જગ્યાએ કટઆઉટ અને હોર્ડિંગ્સ લગાવ્યા છે. સાથે સાથે વડાપ્રધાનનું પણ હોર્ડિંગ લગાવ્યું છે. મજબૂત નેતા હોય અને આપણા દેશની જે કંઈ આર્મી છે એ તો પહેલેથી જ મજબૂત હતી, પણ એને મજબૂતની સાથે સાથે મજબૂતાઈ સાથે જવાબ આપી શકે એવી છૂટ પણ આપણા દેશના વડાપ્રધાને આપી છે, એટલે એમનું પણ અહીંયા પોડી અમે પોસ્ટર લગાવ્યું.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.